રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મોજ નદીને જોડતો પુલ કે જે ઉપલેટા તથા જામકંડોરણા વચ્ચે આવેલ ચિત્રાવડ ગામ તથા ચિત્રાવડથી જામકંડોરણાથી રાજકોટ જવા માટેનો એક માત્ર આ માર્ગ છે અને બંને વચ્ચે આવેલ કોઝવેની હાલ ઘણા વર્ષોથી જર્જરિત બિસ્માર હાલત છે અને આ કોઝવે દર વર્ષે ધોવાઈ જાય છે. તંત્ર દ્વારા દર વખતે માટીકામથી સાંધા કરવામાં આવે છે, પણ દર વર્ષની જેમ દર વખતે વધુ વરસાદ પડે તેથી આ કોઝવેનું ધોવાણ થઈ જાય છે. લાખો રૂપિયાનો પણ ધોવાણ થઈ જાય છે. વાહન વ્યવહાર બંધ થઈ જાય છે. વાહન વ્યવહાર માટે 20 કિલોમીટર ફરી જવાનો કે અવરજવર માટે ફરીને જવું પડે છે. આ કોઝવે વ્યવસ્થિત રીતે અને ઊંચો બનાવવા માટે તંત્રને અનેક વખત રજૂઆત કરેલ, પણ નિર્ભર તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. લોકોને, રાહદારીઓને, વિદ્યાર્થીઓને ચાલીને જવું પડતું હોય છે તો જીવના જોખમે અવરજવર કરવી પડતી હોય છે. જામકંડોરણા તાલુકાના ચિત્રાવડ, પાટી, બરડિયા, ગુનાદા, સરી અને જામદાદર, મોજ ખીજડીયા, જામ થોરાડા, ચરેલ, સાતોદળ, રાજપરા, કાનાવદાળા અને બાલાપર, ખજુરડા જેવા ગામો તથા ઉપલેટા તાલુકાના ખીરસરા, અરણી, વડાણી, પડવલા, રાયાવદર, ખાખી જળિયા જેવા અનેક ગામો સાથે જ જામજોધપુર ગામોથી સીધું રાજકોટ જવા માટે તો આ મુખ્ય માર્ગ છે, પણ આ કોઝવે ખખડધજ હાલતમાં હોય તેથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયેલ છે. 200થી પણ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે 20 કિલોમીટર ફરીને જવું પડે છે, કાં તો જીવના જોખમે લોકોને આ કોઝવે પરથી પસાર થવું પડી રહ્યું છે. તેથી ચિત્રાવડ ગામના આ કોઝવે ને અસર કરતા ગામોના લોકો, આગેવાનો, ખેડૂતો આ મોજ નદીના કોઝવે મુશ્કેલીઓ ને લઈને ખખડધજ કોઝવે પર રામધૂન બોલાવી હતી અને સૂત્રોચ્ચાર કરેલ અને જવાબદાર તંત્ર સુધી વાત પહોંચાડવા માટે અનોખો વિરોધ પ્રદર્શન કરેલ. છેલ્લા 3 વર્ષથી આ કોઝવે ખખડધજ હાલતમાં છે. કોઝવે ઊંચો અને સારો મજબૂત બનાવવામાં આવે તેવી માંગ અને રજૂઆત કરાઈ હતી. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.